અમૂલ ડેરી પ્રોડક્ટ મુદ્દે અફવા ફેલાવનાર વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. જીસીએમએમએફે અમૂલ બ્રાન્ડને બદનામ કરવા બદલ નોંધી ફરિયાદ. ગાંધીનગરના ભાટ સ્થિત સમૂલ અમૂલ સંલગ્ન ડેરીના મેનેજરે ફરિયાદ કરી. ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં મેનેજરે ફરિયાદ નોંધાવી છે. રાજકોટના ડોક્ટર હિતેશ જાની વિરુદ્ધ ફરિયાદ છે. પોતાની યુટ્યુબ ચેનલમાં વીડિયો બનાવ્યો હતો હિતેશ જાનીએ. વિડીયોમાં અમૂલ દૂધ અંગે ભ્રામકતા ફેલાવી હતી. લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરાયાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજકોટના ડોક્ટર હિતેશ જાની જે પોતાની યુટ્યુબ ચેનલ બનાવે છે, જેમાં તેમણે આ વીડિયો બનાવ્યો હતો. અમૂલ બ્રાન્ડને બદનામ કરવાને લઈને વીડિયો હતો. વિડીયોમાં અમૂલ દૂધ અંગે ભ્રામકતા ફેલાવી લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરાયાનો આરોપ લાગ્યો છે. જોકે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે. અમૂલ ડેરી પ્રોડક્ટ મુદ્દે અફવા ફેલાવનાર ડોક્ટર હિતેશ જાનીની સામે ફરિયાદ નોંધી સમગ્ર મામલે પોલીસે પણ તપાસ શરૂ કરી છે.